બાળકો, જેમ જેમ તમારી પરીક્ષા નજીક આવતી જશે ને એમ ઘોડાની ગતિએ Vidyakul Gujarati Commerce ચેનલ તમારા માટે દોડવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની પરીક્ષા જીવનમાં પહેલી વખત આવે છે અને એવી પરીક્ષા છે જે તમારા જીવનનો સૌથી સુંદર ટર્નિંગ પોઈન્ટ લઈને આવવાનો છે, જે તમારું કરિયર બનાવવાનું છે. તો બીએ જેવા વિષયમાં 100માંથી 100 આવે, હું તમને ગેરંટી મારીને કહી દઉં સાહેબ. એટલે બીએ વિષયમાં હવે બીવાની જરૂર નથી. અને સર, પ્રશ્ન એ થાય કે સર, મારે 100માંથી 100 લાવવા છે, પણ એના માટેની કિલર સ્ટ્રેટેજી શું? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે Vidyakul Gujarati Commerce ચેનલમાં આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે હવે સમજી તો ગયા છો બાળકો, જેમ જેમ તમારી પરીક્ષા નજીક આવતી જશે ને એમ ઘોડાની ગતિએ Vidyakul Gujarati Commerce ચેનલ તમારા માટે દોડવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની પરીક્ષા જીવનમાં પહેલી વખત આવે છે અને એવી પરીક્ષા છે જે તમારા જીવનનો સૌથી સુંદર ટર્નિંગ પોઈન્ટ લઈને આવવાનો છે, જે તમારું કરિયર બનાવવાનું છે. હવે એવા પણ વિદ્યાર્થી મિત્રો છે કે જેના ટાર્ગેટ બહુ ઊંચા છે અને યાદ રાખજો બાળકો, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો બીએ જેવા વિષયમાં 100માંથી 100 આવે, હું તમને ગેરંટી મારીને કહી દઉં સાહેબ, 7 વિષય છે ને એમાં દર વર્ષ સૌથી વધુ 100માંથી 100 આવતા. ગયા વર્ષની વાત કરું, ગયા વર્ષે ફેબ્રુઆરી માર્ચ 2024માં જે પરીક્ષા લેવાની રાજા, એમાં સૌથી વધુ 100માંથી 100 માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓ એ બીએ વિષયના હતા. એટલે બીએ વિષયમાં હવે બીવાની જરૂર નથી. અને સર, પ્રશ્ન એ થાય કે સર, મારે 100માંથી 100 લાવવા છે, પણ એના માટેની કિલર સ્ટ્રેટેજી શું? તો વિદ્યાર્થી મિત્રો, બીએ વિષયમાં ધોરણ 12માં 100માંથી 100, 100 આઉટ ઓફ 100 લાવવા માટેની કિલર સ્ટ્રેટેજી તમારા માટે લઈને આવ્યો છું. છેલ્લે સુધી આ વિડીયોને જોવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રયત્નો તમારા માટે થઈ રહ્યા. ઘણીવાર કેવું થાય બાળકો, દિશાવિહીન કાર્ય કરીએ, મહેનત આપણે ઘોડાની જેમ કરતા હોય સાહેબ, અઢળક અથાગ પરિશ્રમ કરતા હોય, છતાં એનું પરિણામ નથી મળતું, કારણ કે એ મહેનત યોગ્ય પ્લાનિંગ સાથેની નથી સાહેબ. તમારે 100માંથી 100 માર્ક્સ લાવવા હોય ને કે નાની નાની ઝીણવટભરી બાબતોને ધ્યાનમાં રાખવી પડે, કારણ કે 100માંથી 100 માર્ક્સ લાવવા માટે તમારા પેપર 3 વખત ચેક થાય. એક પેપર ચેકર ચેક કરશે, બરોબર, એક મોડરેટર ચેક કરશે, કોઓર્ડિનેટર ચેક કરશે, 3 વખત ચેક થાય પછી પણ કોઈ એક માર્ક્સ પણ ન કાપી શકે ને એવી સ્ટ્રેટેજી આજે હું તમને આપવા જઈ રહ્યો છું. તમને કદાચ બોર્ડની પરીક્ષાનો ખ્યાલ ન હોય, અમે પેપર ચેકિંગમાં જઈએ એટલે અમને ખબર હોય કે પેલા પેપર બ્લેક પેનથી, સોરી રેડ પેનથી ચેક થાય, પછી પેપર બ્લેક પેનથી ચેક થાય ને પછી છેલ્લે ગ્રીન પેનથી ચેક થાય ને 3 વખત ચેક થાય અને એક પણ માર્ક્સ ન કપાય સાહેબ, 100માંથી 100 માર્ક્સ આવે એવી Strategy તમારી સમક્ષ લઈને આવ્યો છું. છેલ્લે સુધી જોડાયેલા રહેજો, હલતા નહીં બાળકો. સૌથી પહેલા તમારે પરીક્ષામાં ટોપ કરવું છે, બીએ વિષયમાં 100માંથી 100 માર્ક્સ લાવવા છે, અભ્યાસક્રમ અને પેપર સ્ટાઇલને સમજો. હાલો, હું તમને જે Strategy આપવા જઈ રહ્યો છું ને એ પ્રથમ પરીક્ષાની છે. હવે સમજો બાળકો, પ્રથમ સામાયિક પરીક્ષામાં તમારે 100માંથી 100 માર્ક્સ લાવવા છે. આવે? Nothing is impossible. Impossible word itself says I am possible. 100માંથી 100 marks આવશે. આપણું પહેલું ચેપ્ટર છે સંચાલનનું સ્વરૂપ, સ્વરૂપ અને મહત્વ. આપણું બીજું ચેપ્ટર છે સંચાલનના સિદ્ધાંતો. આપણું ત્રીજું ચેપ્ટર છે આયોજન. ચોથું ચેપ્ટર છે બાળકો વ્યવસ્થા તંત્ર. પાંચમું ચેપ્ટર છે કર્મચારી વ્યવસ્થા. છઠ્ઠું ચેપ્ટર છે દોરવણી. સાતમું ચેપ્ટર છે અંકુશ અને આઠમું ચેપ્ટર છે બજાર પ્રક્રિયા સંચાલન. વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રથમ સામાયિક પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્નો ટોટલ 8 ચેપ્ટર પૂછાવાના છે. આ 8 ચેપ્ટર પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે આપણો અભ્યાસક્રમ શું છે. વાંચવા જ મંડીએ, વાંચવા જ મંડીએ, વાંચવા જ મંડીએ એમ ક્યારેય ભેગું ન થાય બાળકો. આપણને આપણા અભ્યાસક્રમની ખબર હોવી જોઈએ. એમાં તમને એ ખબર હોવી જોઈએ કે આયોજનના ચેપ્ટરમાંથી 5 ગુણનો પ્રશ્ન પૂછાય, કર્મચારી વ્યવસ્થાના ચેપ્ટરમાંથી 5 ગુણના પ્રશ્ન પૂછાય અને દોરવણીના ચેપ્ટરમાંથી 5 ગુણના પ્રશ્ન પૂછાય. આ બધી બાળકો ખબર હોવી જોઈએ. બીજું પેપર સ્ટાઇલ તમને ખબર હોવી જોઈએ. હું તમને તમારી સમક્ષ પેપર સ્ટાઇલની જો વાત રજૂ કરું બાળકો, તો તમારી પેપર સ્ટાઇલમાં આ રીતના સેક્શન આવશે. Section A, section B, section C, section D અને સેક્શન ઈ. સેક્શન એ એટલે એમસીક્યુ, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ. સેક્શન બી એટલે શોર્ટ ક્વેશ્ચન્સ, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ. સેક્શન સી એટલે પ્રત્યેક પ્રશ્નના બે ગુણ, પ્રત્યેક પ્રશ્નના ત્રણ ગુણ અને પ્રત્યેક પ્રશ્નના અહીંયા આવશે બાળકો 5 ગુણ. એટલે પહેલા તમને પેપર સ્ટાઇલ ખબર હોવી જોઈએ. ઓકે, ત્યાર પછી જો આપણે બાળકો વાત કરીએ, 100માંથી 100 એમનેમ ન આવે, એક એક નાની નાની વસ્તુનો અભ્યાસ ઝીણવટપૂર્વકનો હોવો જોઈએ. ત્યાર પછી અભ્યાસનું આયોજન અને અમલીકરણ. હાલો, હવે આપણને ખબર પડી ગઈ છે કે પ્રથમ સામાયિક પરીક્ષામાં, અને પ્રથમ સામાયિક પરીક્ષા એ બોર્ડની જ પરીક્ષા છે એવું સમજીને તમારે તૈયારી કરવાની. સમજો, પ્રથમ સામાયિક પરીક્ષામાં અભ્યાસનું આયોજન અને થવું જોઈએ તેનું અમલીકરણ. હવે તમારે અભ્યાસનું આયોજન કરવાનું છે, પ્લાનિંગ કરવાનું છે કે હું કેવી રીતે વાંચીશ. મેં તમને કેવું હમણાં સરસ મજાનું પ્લાનિંગ આપ્યું કે તમે ચેપ્ટર વાંચવા બેસો એટલે સૌથી પહેલા ત્રીજું, પાંચમું અને છઠ્ઠું, આ ત્રણ ચેપ્ટર સૌ પ્રથમ કરાય. તમને એમ થાય એવું શું કામ સાહેબ? સૌ પ્રથમ એટલે કરાય કે આમાં 5 ગુણના પ્રશ્નો પૂછે. હવે 5 ગુણના પ્રશ્નો તમે વાંચો ને, મોટા પ્રશ્નો, એટલે એમાં 3 ગુણના, 2 ગુણના એમસીક્યુ, શોર્ટ ક્વેશ્ચન 80% ઓટો મોડમાં આવી જાય. કારણ કે 5 ગુણનો તમે દોઢ પેજનો પ્રશ્ન વાંચો, એમાં 2 ગુણ, 3 ગુણ, 1 ગુણના એમસીક્યુ ને આવી જ જાય. આ સ્ટ્રેટેજીથી કામ કરે. આડે ધડ ઘણા શું કરે ખબર? આખો પાઠ વાંચે, આખો પાઠ વાંચ્યા પછી એમસીક્યુ શોર્ટ ક્વેશ્ચન પેન્ડિંગ જ પડ્યા હોય. એટલે તમે આખો પાઠ વાંચો તો 80% એમસીક્યુ અને શોર્ટ ક્વેશ્ચન થઈ જાય. છેલ્લે આપણે ખાલી સોલ્વ જ કરવાના રહી. ઓકે, એટલે પછી આ રીતે સૌ પ્રથમ ચેપ્ટરના ભાગ પાડી દો. ત્યાર પછી 2 ગુણ અને 3 ગુણમાં પૂછાય તો પહેલું, બીજું, ચોથું, સાતમું, આઠમું, આ ચેપ્ટર લઈ લેવાય, બરોબર? અને નિયમિત અભ્યાસ. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જો તમારે 100માંથી 100 માર્ક્સ લાવવા હોય ને તમે એવું ધારો કે પ્રથમ સામાયિક પરીક્ષા હવે આવતા મહિને શરૂ થશે ઓક્ટોબરમાં, બરોબર છે, અને હવે સપ્ટેમ્બર મહિનો હમણાં શરૂ થાય ત્યારે હું વાંચવાનું શરૂ કરી દઈશ, આ તમારા મગજનો વહેમ છે સાહેબ. આને અનિયમિત તૈયારી કહેવાય. જો તમારે 100માંથી 100 માર્ક્સ લાવવા હોય ને તો સતત અને સતત તૈયારી શરૂ રહેવી જોઈએ. બોર્ડમાં પણ 100માંથી 100 આવશે ને પ્રથમ સામયિક પરીક્ષામાં પણ આવશે. હજુ કાંઈ મોડું થઈ ગયું નથી, આજથી શરૂ કરી દો, બરોબર? વન બાય વન, એક પછી એક ચેપ્ટર પ્રામાણિકતાથી વાંચવાનું શરૂ કરી દો. નોટ્સ બનાવો. વિદ્યાર્થી મિત્રો, બીએમાં સૌથી મોટામાં મોટી સમસ્યા તમને નડે છે, અને સૌથી મોટામાં મોટી સમસ્યા હોય ને તો મુદ્દા, મુદ્દા, અને વ્યાખ્યા યાદ નથી રહેતું સાહેબ. વિદ્યાર્થી મિત્રો, હજુ તો તમારી પરીક્ષાનું ટ્રેલર શરૂ થાય છે. તમે ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રો છો, પ્રથમ સામયિક પરીક્ષા આપી રહ્યા છો અને હવે Vidyakul Gujarati Commerce ચેનલનું કામ શરૂ થશે. અમે તમારા માટે હજુ લઈને આવશું વિદ્યાર્થી મિત્રો, હજુ તો તમારા માટે વન શોટ લઈને આવશું. સાંભળજો, પરીક્ષા વખતે એને આઈએમપી પ્રશ્નો 2 ગુણના, 3 ગુણના, 5 ગુણના, આવી રીતે અલગ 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 મુદ્દાસર લઈને આવશું. એમસીક્યુ અને શોર્ટ ક્વેશ્ચન્સની તૈયારીઓ સાથે આવશું અને પરીક્ષા વખતે વિદ્યાર્થી મિત્રો ભવિષ્યવાણી અને સૂર્યોદયના લેક્ચર તો છે જ. ભવિષ્યવાણી અને સૂર્યોદયના લેક્ચર તો છે જ. સમજ પડી બાળકો? તો આવી રીતે બાળકો મુદ્દા અને વ્યાખ્યાની નોટ્સ બનાવો. નિયમિત અઠવાડિયામાં 2 વખત પ્રામાણિકતાથી વાંચવાની ટેવ પાડો, કારણ કે એક પથ્થર ઉપર એ બાળકો ટીપું સતત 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 પાણીનું ટીપું પડ્યા કરે ને પથ્થરમાં ખાડો પડી જાય. એમ તમે સતત અને સતત અઠવાડિયામાં 2 વાર, દર અઠવાડિયે 2 વાર મુદ્દાનું લિસ્ટ અને વ્યાખ્યા વાંચી જવાની. સતત અને સતત વાંચશો ને એટલે અહીંયા યાદ રહેવું જ પડે, રે જ બાળકો. સંકલિત અભ્યાસ. સંકલિત અભ્યાસ એટલે અભ્યાસને ભેગો કરો. સંકલિત એટલે આ 100માંથી 100 માર્ક્સ તમારે લાવવા હોય, અને ઘણા વિદ્યાર્થીઓને એવી ટેવ હોય કે આ ચેપ્ટર ઓપ્શનમાં કાઢું ને આ ચેપ્ટર ઓપ્શનમાં કાઢું. 100માંથી 100 માર્ક્સ લાવવા હોય તો એક પણ ચેપ્ટર તમે ઓપ્શનમાં કાઢી શકો નહીં. ચેપ્ટર તમારે બધા જ તૈયાર કરવાના છે. ઓકે, ત્યાર પછી ઓકે, અને વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક સરસ મજાનો એઆઈ બેચ પણ આવી રહ્યો છે, માસ્ટર એઆઈ બેચ. હવે સ્વાભાવિક છે કે અડધા વર્ષે જે લોકો વિદ્યાકુલમાં જોઈન્ટ થાય એને મોટા મોટો નુકસાન એ થાય કે સર આગળનું ચાલી ગયું છે એનું શું? તો બાળકો આપણને ખબર છે આજે માણસ કરતા પણ ઝડપી કોણ બની ગયું છે? Artificial intelligence, AI. એઆઈના માધ્યમથી તમે ખૂબ સ્પીડમાં કામ કરી શકો છો. તો આજે વિદ્યાકુલે પણ આ ટેકનોલોજીને સમજીને પોતાની સિસ્ટમમાં એઆઈ સિસ્ટમ લોન્ચ કરી દીધી છે અને એક સરસ મજાનો AI powered learning master batch launch કરવાના છીએ બાળકો. સમજ પડે છે? હવે AI powered learning with master batch 2 સપ્ટેમ્બરથી શરૂ થવાનો છે, 2 તારીખથી, ટૂંક સમયમાં. એટલે એમ સમજો કે હવે આપણી પાસે મૂળ અઠવાડિયાનો સમય છે. જો આ બેચમાં તમે જોડાવશો તો એઆઈ ફીચર છે, જો આ Tara your personal voice assistant છે, જોજો કેટલા મસ્ત એઆઈ ફીચર છે. તમે ટૂંક સમયમાં ઝડપી તૈયારી કરી શકશો. હવે મોડું થયું એમથી રોવાનું નહીં, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, હવે હું કેમ જોડાઈશ ને હવે મારે કેમ તૈયારી થઈ જાય, આ બાબતને પકડીને રોવાનું નહીં, રડવાનું નહીં બાળકો, તૈયારી થશે, હે ને. Tara your personal voice assistant bot, build your own test, ઓડિયો બુક, ઓડિયો બુક તમે જુઓ, 24/7 in class, doubt assistant, આ બધા એઆઈ ના ફીચર્સ, 1:1 live chat અને બાળકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ બધા માસ્ટર બેચના એઆઈ ફીચર્સ છે, માસ્ટર બેચના એઆઈ ફીચર્સ. સમજ પડે છે? હવે આ બેચ 2999, કિંમત તો છે 5099 499, પણ 2999માં તમને મળવા પાત્ર છે. આજે જ બાળકો તમારા એપ્લિકેશનમાં ગૂગલ પ્લે સ્ટોર પર જઈને Vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, અથવા વધુ જાણકારી તમારે જોઈતી હોય તો 9924445400 આ નંબર પર કોલ કરો, તમારી દરેક બાબતની સમસ્યાનું સમાધાન થઈ જશે. અને હવે જ સમય આવી ગયો છે ટેકનોલોજીની સાથે ખભે ખભો મિલાવીને ચાલવાનો, દોડવાનો. અને મારી Vidyakul Gujarati Commerce ચેનલ સાથે જોડાયેલો વિદ્યાર્થી જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફીચર્સનો ઉપયોગ કરીને આગળ વધતો હોય તો એમાં કાંઈ ખોટું નથી બાળકો, મોડું નથી થયું, જોડાઈ જાજો. આગળ જવાબ લખવાની પદ્ધતિ, 100માંથી 100 લાવવો હોય ને, પેપર હંમેશા તમને ગમે એવું નથી લખવાનું, પેપર પેપર ચેકરને ગમે ને એવું લખવાનું છે, યાદ રાખજો. હે ને, મુદ્દાસર જવાબ હોય તો મેં તમને 5 ગુણમાં, જો 5 ગુણનો પ્રશ્ન મુદ્દાસર હોય એમાં 5 ટોપિક યાદ રાખવાના. સૌથી પહેલા લખવાનું પ્રસ્તાવના, સમજ, ત્યાર પછી લખવાનો અર્થ, જે ટોપિક હોય એનો અર્થ અથવા વ્યાખ્યા જે હોય તે લખવાનું, બરોબર. નંબર 3 પર મુદ્દાનું ખાલી લિસ્ટ લખવાનું. તમે મુદ્દાનું લિસ્ટ લખશો ને એટલે તમારું નોલેજ મપાઈ જાય, પેપર ચેકરને ખબર પડશે કે બધા મુદ્દા આવડે છે, મતલબ છોકરો મહેનતુ છે. ત્યાર પછી મુદ્દાની સમજૂતી ગુણ પ્રમાણે, ઓકે. ત્યાર પછી નંબર 4 પર 5 પર આપવાનો છે સારાંશ. અને એક વખત સારાંશ આવી ગયો, 5 ગુણનો પ્રશ્ન તમારો 1 માર્ક્સ કોઈ નહીં કાપી શકે. જાઓ, આ છે મુદ્દાસર જવાબ લખવાની પદ્ધતિ. નિષ્ણાંતોના મંતવ્યો. સાહેબ તમે ક્યાંય અટવાવશો તો Vidyakul ગુજરાતી કોમર્સની ટીમ તમારી સાથે ડગલે ને પગલે છે. હે, તમે આ વિડીયો છે ને એની નીચે બાળકો તમામ પ્રકારની બ્લુ પ્રિન્ટ ને બધી લિંક તમને મળી જવાની છે. આ વિડીયોની નીચે લિંક તમને બધી મળવાની છે, એ લિંકને ફોલો કરો ને સાહેબ, તમને ક્યાંય અટવા નહીં દે. આ બધા બાળકો નિષ્ણાંતોના મંતવ્ય એટલે તમને માઇક્રો પ્લાનિંગ અમે કરીને આપશું, તમારે ખાલી મહેનત કરવાની છે, બાકી બધું અમે કરી દઈશું. વ્યવહાર ઉદાહરણ. હવે બીએ જેવો વિષય હોય એમાં ગોખણપટ્ટી ન ચાલે, વ્યવહાર ઉદાહરણો હોવા જોઈએ છે. હે ને, સ્વચ્છતા અને રજૂઆત, અને પેપરમાં છેકછાક ન હોવી જોઈએ, અને પેપરમાં તમે જે કન્ટેન્ટ સમજાવો છો એની રજૂઆત પ્રોપર હોવી જોઈએ, ખૂબ સારી રજૂઆત હોવી જોઈએ.
રિવિઝન અને મૂલ્યાંકન. મેં કીધું ને હમણાં, પથ્થર પર પણ પાણીના ટીપા સતત અને સતત ફરે તો એ પથ્થરમાં પણ ખાડો પડે, એમ રિવિઝનનો કોઈ વિકલ્પ નથી. 100માંથી 100 માર્ક્સ લાવનાર વિદ્યાર્થીની સૌથી મોટી સુટેવ હોય ને તો એ છે રિવિઝન. એ સૌથી વધુ રિવિઝન કરે ટોપિકનું, એટલે મગજમાં ફિટ થઈ જાય. એટલે રિવિઝન નિયમિત કરો, મોક પેપર સોલ્વ કરો. અને આ પેપર સેટ સોલ્વ કરવા તમારે બહાર ક્યાંય જવાનું જ નથી બાળકો. યુથ સ્વયં પબ્લિકેશનના પેપર સેટ અવેલેબલ છે જ. પેપર સેટ મગાવો ને 9712444548 અથવા 9712444549, આ નંબર પર કોલ કરીને પેપર સેટ મગાવી લ્યો. હવે સમય પાકી ગયો છે, પેપરો સોલ્વ કરવાનો સમય આવી ગયો છે. સેલ્ફ અસેસમેન્ટ, તમે કોઈ પણ 100 માર્ક્સનું પેપર લખો છો એ તમારી જાતનું સેલ્ફ અસેસમેન્ટ છે. કોઈ પણ પૂછ્યા વિના, ચોરી કર્યા વિના જાતે 100 માર્ક્સનું પેપર 3 કલાકનો ટાઈમ સેટ કરીને લખો, એટલે તમને ખબર પડી જશે કે હજી કેટલી તૈયારી થઈ છે અને કેટલી તૈયારી બાકી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે જો પ્રથમ સામાયિક પરીક્ષાના પેપર સેટ અવેલેબલ છે, હજુ હું બોલી રહ્યો છું હે ને. જો મેં કીધું 9712444548, 9712444549 અથવા 99742 45402, આ નંબર પર કોલ કરો એટલે તમને 34 મોસ્ટ આઈએમપી પેપર મળી જાય, જેમાં account, state, eco, Gujarati, BA, SPCC અને અંગ્રેજી વિષયનો સમાવેશ થાય છે. ડન. હવે આ પેપરની પ્રાઇસ છે બાળકો 180 પ્લસ 40 રૂપિયા કુરિયર, એટલે 220 રૂપિયામાં તમારા ઘરે આવી જાય. સાથે સાથે પ્લાન બી પણ છે. આ પ્લાન એ જેમાં ખાલી પેપર સેટ આવે 220 રૂપિયામાં. પ્લાન બી બહુ જોરદાર મજેદાર પ્લાન છે બાળકો, કે એમાં એક ભવિષ્યવાણીની ટેસ્ટ સિરીઝ છે જેની પ્રાઇસ છે 1000 રૂપિયા, 999 ઇન શોર્ટ એમ. અને પેપર સેટની પ્રાઇસ આપણે લઈ લઈએ 220 રૂપિયા. ટોટલ કરો ને એટલે 1219 રૂપિયા થાય. પણ તમે જો આ કોમ્બો બી ઓફર સિલેક્ટ કરો છો તો 549માં તમને ભવિષ્યવાણી પ્રથમ સામયિક પરીક્ષાની ટેસ્ટ સિરીઝ પણ મળી જશે અને 34 પેપર પણ મળી જશે. મોકે પે ચોકા, અને મોકે પે ચોકા મારે ને બાળકો, જીત એની જ થાય, યાદ રાખજો. અન્ય મહત્વના મુદ્દાઓની વ્યાખ્યા યાદ કરીએ તો વ્યાખ્યાઓ યાદ રાખવાની છે, વિષય વસ્તુને સમજવાના છે, એમસીક્યુ જે 20 માર્ક્સના પૂછાવાના છે, આપણે એમસીક્યુ ને હલકામાં લઈએ છીએ, એ નથી કરવા. અને સૌથી મોટું, તમારું આરોગ્ય સાચવજો. જો તમે હેલ્ધી હશો તો મહેનત કરી શકશો, મહેનત કરી શકશો તો જ તમે પેપર લખી શકશો. તમે અપૂરતી ઊંઘ લ્યો છો, સમયસર જમતા નથી, ખાતા પીતા નથી, તો આવા સંજોગોમાં તમારી તંદુરસ્તી જોખમાય, અને તંદુરસ્તી જોખમાય એટલે તમને વાંચવાનું મન ન થાય, વ્યવસ્થિત વાંચી તમે નહીં શકો.
તો વ્યવસ્થિત પેપર પણ નહીં લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ Strategy તમારે ખાસ અપનાવવાની છે. હજુ તો તમારા માટે અમે પરીક્ષાલક્ષી તૈયારીમાં વન શોટ લઈને આવશું. 2 ગુણના એમસીક્યુ, શોર્ટ ક્વેશ્ચન, બધી જ તૈયારી બહુ ડિટેલમાં કરાવશું. નીચે એક બ્લુ પ્રિન્ટની તમને આ વિડીયો નીચે લિંક પણ મળી જશે, બરોબર છે? તો મળીએ બાળકો ફરીથી. જય હિન્દ.